2થી 30 લાખના પેમેન્ટ કરવાવાળા ભાગી રહ્યા છે. સુરતમાં હીરાની મહામંદીમાં છેતરપિંડીના બનાવો વધ્યા. PIએ 5 હજાર વેપારીઓ એકત્ર કરી માઇકથી એલર્ટ કર્યા. સુરતના હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે મહિધરપુરા હીરા બજારમાં છેલ્લા 20 દિવસમાં 2 લાખથી 30 લાખની છેતરપિંડીની ફરિયાદો પોલીસ મથકે નોંધાઈ છે. જેથી મહિધરપુરા PIએ 5 હજારથી વધુ વેપારીઓને ભેગા કરી એલર્ટ રહેવા જણાવ્યું હતું. રસ્તા પર જ વેપારીઓએ માઇક વડે સૂચના આપવામાં આવી હતી. દરમિયાન ગતરોજ એક હીરા છેતરપિંડીના આરોપીઓનું સરઘસ કાઢીને સ્થળ તપાસ માટે લઈ જવામાં આવ્યા હતા. હીરા બજારમાં થતી છેતરપિંડી અને ઉઠામણાની ફરિયાદોને મહિધરપુરા પોલીસ દ્વારા ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે છેલ્લા 7 મહિનામાં 16 વેપારી 13 કરોડની છેતરપિંડીનો ભોગ બન્યા છે, જેમાં 27 આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. મહિધરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ એચ.એમ. ચૌહાણે વધુમાં જણાવ્યું હતું કે પોલીસ વિભાગમાં આંકડા સમાંતર માસ અને સમાંતર વર્ષની દ્રષ્ટિએ જોવામાં આવતા હોય છે, તો એ દ્રષ્ટિએ જોઈએ તો ગયા વર્ષે અમારે ત્યાં કુલ 13 જેટલા ગુના નોંધાયેલા હતા, જેમાં 13 કરોડ રૂપિયાની છેતરપિંડીના ગુના નોંધાયેલા, જેમાં 23 જેટલા આરોપીઓની ધરપકડ થયેલી. આ વર્ષે જુલાઈ માસના અંત સુધી જોઈએ તો અમે 16 ગુના નોંધ્યા છે. 14 કરોડ રૂપિયાની છેતરપિંડી છે, 27 આરોપીઓની ધરપકડ થઈ છે. અરજીઓની સંખ્યા જોઈએ તો ગયા વર્ષે 93 જેટલી અરજીઓ હીરા બજારમાં છેતરપિંડીને લગતી હતી, જે અમારા અભિયાનના કારણે આ વર્ષે અમે જે વારંવાર પ્રોત્સાહન આપ્યું, જેના કારણે જુલાઈ મહિના સુધીમાં 96 જેટલી અરજીઓ મેળવી છે અને અમે એ મામલે તપાસ શરૂ કરી છે. 2 મહિના પહેલા જ મહિધરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈનો ચાર્જ સંભાળનાર એચ.એમ. ચૌહાણે રસ્તા પર થતા કરોડોના હીરાના વેપાર અને તેમાં થતી છેતરપિંડીને ગંભીરતાથી લીધી છે અને એક અનોખું અભિયાન શરૂ કર્યું છે. મહિધરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈએ હીરાના વેપારીઓને એકત્ર કરી છેતરપિંડીનો ભોગ ન બનો તે માટે એલર્ટ કર્યા. પહેલા જાણીએ કે આ અભિયાન કેમ ચર્ચામાં આવ્યું અને કેમ આરોપીઓનું સરઘસ કાઢ્યું. રસ્તા પર જ કરોડોના વ્યવહાર ચાલતા હોય તેવા હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ છવાયેલો છે, ત્યારે મહિધરપુરા હીરા બજારમાં છેતરપિંડીની ફરિયાદો વધતા આ મામલાને ગંભીરતાથી લઈને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે મહિધરપુરા પીઆઈને સ્થળ પર જ જઈ વેપારીઓને સમજાવવા માટે જણાવ્યું હતું. આ મામલે 5 હજાર જેટલા વેપારીઓ સાથે રસ્તા પર જ પીઆઈ એચ.એમ. ચૌહાણે માત્ર વિશ્વાસ પર અને કાગળની ચિઠ્ઠી પર ચાલતો આ ધંધો સાવચેતીથી કરવા માટે જણાવ્યું હતું. હાલ જ્યારે હીરા ઉદ્યોગ મંદીમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે વેપારીઓએ તમામ વ્યવહાર ખૂબ સાવચેતીથી કરવા માટે જણાવ્યું હતું. હાલ મુંબઈ અને સુરત બહારથી ઠગો ઠગાઈ કરે એ પહેલા તમામ તકેદારી રાખવા માટે જણાવ્યું હતું.